ચૈત્ર નવરાત્રિની આઠમના દિવસે અંબેમાને એકસો એક અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો અને એકસો આઠ દીવાની આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર ચૈત્ર નવરાત્રિ નિમિત્તે આઠમના દિવસે સંસ્કાર કન્યા છાત્રાલય ખાતે મા અંબેને એકસો એક પ્રકારની વાનગીઓનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો અને મહાઆરતી કરવામાં આવી હતી. ચૈત્રી નવરાત્રિ હોય કે આસો નવરાત્રિ, આઠમના દિવસનું મહત્વ વિશેષ હોય છે. આઠમના નોરતે ભક્તો માતાજીના ચાચર ચોકની સુંદર સજાવટ કરીને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરે છે. આસો મહિનાની નવરાત્રિ ગરબા માટે જાણીતી છે, જ્યારે ચૈત્રી નવરાત્રિ વ્રત અને તપના દિવસો તરીકે ઓળખાય છે. આ દિવસોમાં વિશેષ પૂજા અને અનુષ્ઠાન કરીને માતાજીને પ્રાર્થના કરવામાં આવે છે. સંસ્કાર કન્યા છાત્રાલય ખાતે સાંજે મા અંબેને એકસો એક વિવિધ વાનગીઓનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. છાત્રાલયની દીકરીઓએ માતાજીના ઘટ અને ચાચર ચોકને રંગોળીથી સજાવ્યો હતો. એકસો આઠ દીવાની સામૂહિક આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ માતાજીને ભક્તિભાવ સાથે પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. દીકરીઓના જીવનમાં ધાર્મિકતા અને સંસ્કારોનું સિંચન થાય અને સનાતન ધર્મનો પ્રચાર થાય તે માટે ચૈત્ર નવરાત્રિની ઉજવણી કરવામાં આવી હતી.